મમ્મી બનાવે ભજીયા ને જો આપણે થાળીઓ તૈયાર થઈ ગઈ, હવે ખાવા બોલાવી લઈએ.
હું ખાવું તારે આમાં?
હા, ખાઈ લે પછી ગીત ગાજે. જીત મામા ભેરું ખાઈ લે.
ભજીયું જો, ભજીયું ફાવે એને. આમાં તો બોલ ચટણી બોરા.
એ ભલે ખાય મોરા છે મરચાં તીખા ન.
આવ્યા તા પ્રિયલને જબલું દેવા, એટલે કે પસેડો દેવા. અમુક કે પસેડો, અમુક કે જબલું. તો એ આવ્યા તા પસેડો દેવા. ને સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને વાગી ગયા અટાણે અગિયાર. અમારે પ્રિયલને છે ને બીજી નીંદર થઈ ગઈ ને હવે ઉઠી ગઈ છે. હુઈ જાય ને ઉઠે ને હુઈ જાય ને ઉઠે ને કાઢી ગયો. એ લે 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 લે, આમ તો જો, એ નજર તો તરત માંડે. કા તું નજર માંડે ને તરત જ.
જપતી વગર અહીંયા જોવે.
ચાંદલો કર્યો ને વાવા થઈ ગઈ આજ તો. દીકુ તેલ નાખ લીધું ને ડાઈ ડાઈ થઈ ગઈ ને આજે. હે, ડાઈ ડાઈ થઈ ગઈ છે ને પ્રિયલ? જો આવ્યા આપણે તને રમાડવા મહેમાન આવ્યા છે.
જો ભૂમિ દીદી ને આવ્યા.
હમ, પણ આજ બીજી ભૂમિ દીદી છે. આજે અમારે આવ્યા છે મહેમાન, એટલે આપણે ભૂમિ ને મમ્મી ને આવ્યા છે ને પપ્પા ને. તો અમારે રાંધવાનું કામકાજ ચાલુ છે. ને ઓલા શિવુન મોટી બેન છે ભૂમિ ને આ પ્રિયલ ને એની મોટી બેન ભૂમિ છે. આજે ભૂમિ આવી છે.
કીધું તું ને કે પેલા ગર્લ પછી બધા.
હા, ભૂમિ
પેલા અમારે છોકરીઓને જ છે. ફર્સ્ટ લેડીઝ ફર્સ્ટ કીધું તું ને.
લેડીઝ ફર્સ્ટ કીધું તું ભૂમિએ.
હા, ભૂમિએ
શિવ તું શું કરે છે?
એ ત્રણેય બેનું થઈ ગયું.
ત્રણેય બેનું થઈ ગયું. એ શિવાની, તે મેથીને હમી કરવા લાગી છે? હે,
ખાઈ પી પાણી
અને શિવાની છે ને મમ્મી બનાવે શીરો ને એને આવી ઉતાવળ શીરો ખાવાની, એટલે બેહી ગઈ પાહે. એક શીરો બની જાય ને તો મેળ આવે. ઈ કે ખાહે તા એવી જ. ને ભજીયાને બનાવવાના છે, મેથી હમી થઈ ગઈ. શાંતિબેન કે ના ના કઈ નથી કરવું. શાંતિબેન કે
કઈ નથી કરવું, ના પાડતી હતી.
ના પાડતા હતા, પણ એમ થોડુંક કઈ હાલે,
કોઈ નથી કરવું તે હાલે એમ કે.
હા
થોડું થોડું બધું.
હા, બધાય ખાયું.
હે શિવ, ભૂમિ, આજ તારે પ્રિયલ ને હવે લઈ જાવી ને યાર રમાડવા.
હા, પ્રિયલને લઈ જવાની, શિવાની નથી લઈ જવાની. હવે પ્રિયલ રમહે ન્યા ને શિવ જાહે નિશાળે.
જો શિવ, અરે
હા હો, ઈ વાત સાચી, ઈ પાક્કું.
જો જો ઈ જોયો.
જોતી ને
યસ.
હમ સાંભળે બધું સાંભળે છે.
બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. હાલો જમવાનું આઈ છે ને બનાવવાનું છે તે બનાવવા લાગજો ને જમી લેજો. કા તો હું શીરો બનાવું છે, શીંગું બફાઈ ગયો હવે.
હા, શીરો નું કામકાજ ચાલુ છે. શીરો હલાવો ને શીરો બેસી જાય.
હા હા, નહીં બેસી જાય એમ ધીરો ગેસ છે, શેકાઈ ગયો છે. હવે પાણી ગરમ.
પાછો મમ્મીને એક તો છે ને ઘી હામટું નાખવું જોઈએ, ઘી વગર તો ઓછા ઘી વાળો તો મજા ના આવે.
આ ઓછા ઘીમાં ન થાય, એટલું ઘી તો પડવું જ જોઈએ.
હાલ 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 પ્રિયલ, હે પ્રિયલ, ઓઠા નીકળે છે ને એને. એ જો ભૂમિ દે યો પ્રિયલ ને. પ્રિયલ પ્રિયલ હામટા છે, લઈ જ લે તું તારે, તું તારે લઈ જ લે.
હોય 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 હોય.
એને પકડવા જ છે.
હા,
<laughs> શિવ પકડાવે હો બાકી.
એમ ન કરે છે.
નો આવડે એને જો. ક્યાં આવડે?
બે હું પકડાવી દઉં.
જોઈ ભૂમિ દઈ દે.
જો પકડી લીધા. એ
મમ્મી બનાવે ભજીયા ને જો આપણે થાળીઓ તૈયાર થઈ ગઈ, હવે ખાવા બોલાવી લઈએ. સીંગુનું જો લોટવાળું છે શાક ને બનાવ્યું ઘરની સીંગુનું કા મમ્મી?
હા, ઘરની ચીંગું લોટવાળું શાક કર્યું, શીરો કર્યો, રોટલા કર્યા.
શીરો ને ભજીયા, રોટલા, સંભારો, છાશ. ખાઈ લે ને પછી ગીત ગાજે તું.
શું ખાવું તારે આમાં?
હા, ખાઈ લે પછી ગીત ગાજે. જીત મામા પેરું ખાઈ લે.
ભજીયું જો, ભજીયું ફાવે એને. આમાં તો બોલ ચટણી બોરા
એ ભલે ખાય, મોરા છે મસ્ત તીખા ના
ક્યાં છે? એટલે એની માથે બે.
ખા, જેનકુ લઈ લે તાર ખાવ તું ખાય કા હમણાં
એ
તીખા હે ને.
તોડવાનું.
ખાવું ને?
આ રહ્યો આ એના જેવું.
ઈ નાનકડું કર્યું. ખા મંડાલ ઘરનું ટમેટું.
હવે નહીં, હવે ઓલું બધા હે.
સામે જહાન છે નાકા બાંધ લેજે, ઊભી રે.
હમાઈ ચાહે બતાઈ નાખ લે તું તારે.
હા, બતાઈ નાખ. અહીં શું કરવા મારે?
ગયા ટાણે પાંચ ને અમારા મહેમાન જો હવે વૈયા ગયા, એટલે કયું ના વૈયા તા ગયા, પણ છે ને પછી એને બીજે બેહવા જવાનું હતું, એટલે એ ત્રણેક વાગ્યા ને તાતા કે અમે નહીં કરીએ. પછી મમ્મી કે ના ના ઘડીકતા બેહો ઘડીકતા બેહો એમ કરી એને બેહાડ્યા. પછી મમ્મી કે ચા પાણી બનાવીએ પછી ચાચો એમ કરતા કરતા સાડા ત્રણની માથે થઈ ગયું હતું આઈને આઈ. પછી એને બીજે બેહવા ટૂંકમાં જવાનું હતું ને એટલે જરીક ઉતાવળ રાખી હતી. આવ્યા તા પ્રિયલને જબલું દેવા, એટલે કે પસેડો દેવા. અમુક કે પસેડો, અમુક કે જબલું. તો એ આવ્યા તા પસેડો દેવા ને એ પછી અમે ઠામને ઉટકા. ઠામ એ કયું ના કહેતા હતા કે ઉટકી નાખીએ, ખાઈને કે ઉટકી નાખીએ, પણ મમ્મી કે નહીં, એ કે આપણે એ કે બેહવાનું છે, તમે બેહવા આવ્યા તો નિરાંતે બેહીએ, કામ તો થયા રાખશે. તો એ ગયા પછી છે ને ઠામને ઉટકા ને વિરમભાઈએ કર્યું હતું મશીન ચાલુ, તે જો આ બધું પીવરાવી દીધું, બધા પીવરાવી દીધી. ઓલી બાજુ મકાઈ પીવરાવી દીધી, આ બાજુ ધાણા વાવેલ છે ઓલા ક્યારામાં, ત્યાં બધુંય પીવરાવી દીધું. ઓલી બાજુ એક ધાણાનો ને એક મેથીનો ને ક્યારો છે.
તે પીવરાવી દીધું ને હવે છે ને ભાઈ ગયા બૈદી હાટું જવાર વાઢવા. મેં કીધું હું વાઢી નાખું, પણ ભાઈ દાંતરડું લઈને પૂગી ગયા તા. મમ્મીને કહું જાઉં વાઢી આવું, તો કહે કે વિરમ ગયો છે એ કે વાઢવા. એટલે એ ત્યાંથી વાઢીને ઘેરે પૂગી ગયા લાગે પાછા. અહીં તો વાટતા હતા આગળ. અહીંથી આપણે આમ નીકળી જઈએ. ને અમારી શિવાની છે ને રહી રહીને મોડી મોડી હુતી. બપોરે હુર આવતી હતી ને તો કે નથી હુવું ઈ કે હુતી જ નહીં, હુતી જ નહીં. પછી ચારક વાગે હુતી. પ્રિયલ ઉઠી ને શિવ હુતી, એવું કર્યું. પછી પ્રિયલે તો રાડ બોલાવી હતી આજે ને ગેસ ને થઈ જાય છે એટલે ને એ પછી તો પાછું એ હુઈ ગઈ છે અટાણ. હવે બે બેનો હુત્યું. હવે શિવાનીને ઉઠાડવાની છે, પણ ઉઠવાનું નામ નથી લેતી. એટલી માથે પ્રિયલ રડતી હતી તો એ છે ને એ ઉઠી નહીં. ભાઈ જો અહીં આવી ગયા છે જવાર વાટીને. હજી બૈદીને નિરણ કરવાની છે ને મમ્મી હવે નિરાય ત્યાં બેહી ગયા.
મમ્મી અહીં બેસી ગયા. મમ્મીને ટાટિયામાં કઈ થાય એટલે મમ્મી ત્યાંથી બેસી જાય ને બીજું શું કરે.
<laughs> મમ્મીને છે ને ઓલી આંગળીઓ ઠરડાઈ જઈશ ને,
હા, ત્યાં અંગૂઠા છે ને યા હેઠા ગરી જાય ને આંગળી ઉપર ચડી જાય. બેયમાં જઈએ તો એમ થાય કે આંગળી ઉપર ચડી જાય. આ ન સુખે થાય એટલે આમ દુખે એકદમ.
એટલે આમ નસું ખેંચાય ને એકદમ દુખે. તે હમણાં મમ્મીને આંગળીઓ ઠરડાઈ ગઈ હતી પગની, બેહી ગયા અહીં પછી.
પછી કઈ ન થાય, ઘડીક વાર એવું થાય, વળી પાછી મટી જાય. એવું કઈ ને બેહું આઈ નિરાંતને.
હમ
રામ કઈ બહુ ન કરતા હું હાલતી ને તો આમ હાલ હાલન સલન તો કર્યા રાખો આખો દી, પણ કંઈક કંઈક ખબર ને ઠંડીના હિસાબે હોય કે
કોણ જાણે હવે કેમ થતું હોય કે ખબર ન પડે. મમ્મીને પગું દુખે, કમર દુખે, કામ કામ થાય જ નથી ખબર પડે. આમાં કેવા કેવા મમ્મી દવા કરવી. આપણે એમ કહીએ કે દવા લઈ આવાય, અમારે જીતભાઈ એમ કહે કે દવા લઈ આવાય, પણ મમ્મી કે આમાં કામ મારે જઈને ડોક્ટરને કેવું કે કેવાની દવા આપો.
આ પગું દુખે, વળી પાછું અંજીરણ નીકળતા હોય રામ. મેં કીધું દવા ખવાય નહીં, દવા જેટલી ખાઈએ એટલી વધારે થાય.
અંજીરણ તો હવે તો બંધ થઈ ગયા ને, હવે તો બંધ થઈ ગયા ને કરો.
હવે બંધ થઈ ગયું. હવે તમે પગની દવા મૂકી દીધી, નથી કરતી હવે એકદમ.
હમ પણ ઉપડે તો વધારે દુખે, ન હોય તો મમ્મી કે કે એવું આપણે લાગે કઈ નમરે.
કઈ નમરે કંઈક કંઈક તો દુખતા ન હોય ને, હાવ આમ ફૂર્તી હોય આમ પગમાં ને આપણે શરીરમાં ને તે આમ સાંજ સુધી હુવાય નહીં ને કામ જ કર્યા રાખું તોય અસલ નો સાંજે નીંદર મસ્ત આવી જાય.
હમ
પછી
હમ કંઈક એમ થાય કે છે ને કંઈક નથી ને એવું હાયલા રાખે. તો હવે છે ને આપણે મમ્મી હમણાં કંઈક ગામડાને કહેતા હતા, મને કહે કે આપણે કે ગામડે કે જવાનું છે ને કે હાવ એકદમ આમ ઓરિજિનલ ગામડું હોય એ દેખાડવાનું છે એમ મમ્મી કહેતા હતા. ક્યાં મમ્મી જવાનું છે?
જવાનું તો છે, પણ એ આપણે ત્યાં જાહું તો એ બતાવી દેવું કે આ ગામ આ છે ને આ ગામ આ છે, બરોબર?
તો ગામનું નામ ને બધું તેથી બતાવીશું કા.
હા, તે દી બતાવીશું. પણ જાવું પણ શું છે કે આ પ્રિયલ હમણાં જરાક રોવે ને જરીક ઠંડી જેવું છે હમણાં, તે જરાક ઠંડી પૂરી થઈ જાય ને તો તું અહીં છે ને તો જાહું, અને નકર પછી જો બહુ વધારે ઠંડી છે ને એને જરીક ઝાડા જેવું ને કંઈક કંઈક થાય તો પછી એ પાછી મહિના દી પછી રાખ્યું પણ જાવું.
હમ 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 તો પાછી આવું તઈ.
હા તો પછી તા તને કહે હું કે આપણે જાવું છે ને તું આય પાછી.
હમ બાકી તો હવે તો બે દીક છે, હવે તો લગભગ રવિવાર તો હું વહી જાય.
હા હા તો પછી આપણે એમ કે મેળ આવશે ને તો જાહું.
આ અઠવાડિયા મેળ આવશે તો જાહું, નકર રહ્યું.
હા તો જાહું. હા નકર પછી જાહું.
ને હજી ઓલો મારે ઓલો ડ્રેસ ને માંથી આપ્યો છે ભારતીબેન ઈ ને આપણે ઓલા ઘરમાં આવી કે મમ્મી કે કપડા કે પડ્યા, કેમ કે આપણે પેલા સિલાઈ કામ કરતા એટલે આપણે કપડા અને મમ્મી કે કુર્તીઓના મલક પડ્યા હતી.
ઘરમાં પડ્યા છે કપડા
મને કે તું અહીં છે ને તાઈ કે હિવરાવવાને નાખી દઈએ,
કે હમણાં કાઢી લે. હું મેં કીધું કોણ પછી તું હિવરાવવા અહીં જઈએ એક દી નાખી આવીએ.
એટલે હું અહીં છે ને તાતા હિવરાવવા નાખી દઈએ તે હું પાછી આવું હિવાઈ જાય. આ તો હું આ લઈ જાઉં, પછી વરી કરણ આવે તે પાછા આમ નાખવા આવીએ, પછી વરી ઓલા મહિને દોઢ મહિને આપે એવું થાય.
હા
એટલે મમ્મી અહીં કે તું છે ને તાઈ કે નાખી આવી હતી, તું જઈ પાછી રોકાવા આવ્યું ને તાતા હિવાઈ જાય.
હા હા
કા બાકી તો આપણે આવડે જ છે બધું હીવતા, પણ આમાં કઈ મેળ જ નથી. સીવાની તો નાની છે, પાછું મારે યુટ્યુબ નું કામ કરવાનું હોય એટલે મારે આમ કઈ મેળ જ નતો સીવવાનો, નકર આમ ફિટિંગ તો એવું મારા હાથે એવું અસલનું આવે ને.
હવે આ હા બોલે આ બધી અહીં હતી ને બે ત્રણ જણ ઓલા મેડમ ને સ્કૂલે ભણાવવા જતા હતી ઈ બે ત્રણ વાર આવી કે હવે કિરણ સીવી.
હમ
મેં કિરણ હવે તમને ન સીવી દે તો કે મને એવું કોઈ ફિટિંગ નથી કરી દેતું. લે તો મેં કીધું
મારી પાસે સીવડાવવા આવતા હજી મને ભેગા થાય ને તો કે મને કે કિરણબેન તમારે જેવું કે ફિટિંગ કે દરજી પાસે નથી આવતું. મેં કીધું મને નથી ગમતા, હું હિવરાવેલા, પણ શું કરવું અટાણે પહેરવા પડે ને એમાં જો હું ટાઈમ કાઢું સીવણમાં તો મારે યુટ્યુબ નું ખોટી થાય, મારે ઓલી સીવું નાની છે એટલે હવે ગમે એકમાં ધ્યાન દઈ શકું એમ છે અટાણે તો.
તો આનું ખોટી થાય. સીવું એ પાછી છે ને એને વાહે વાહે ફરવું પડે ને એને રેઢી ન મુકાય.
હમ ધ્યાન તો રાખવું પડે ને, ન જ રખાય ને તો.
હમ ને પાછી એને એકલી ને મૂકી ન હગીએ.
એટલે
ઈ ગમે એ બાજુ એમ કે આમ ફળિયામાં ને એકલી વહી જાય તો પડી બળી જાય તો લાગી જાય તો એક કરતા બીજી થાય.
થોડોક ટાઈમ તો હજી એનું ધ્યાન રાખવું પડે ને થોડોક ટાઈમ આપણે હવે સીવડાવી લઈએ કપડાં, પછી જઈ મેળ આવશે કે હવે આપણે ટાઈમ છે આપણી પાસે, ભલે ને કલાક કલાકનો રહેતો હોય દીમાં, તો આપણે પછી ચાલુ કરશું પાછું આપણું કામ.
હા હા હા
બાકી અટાણે તો ઓલા કપડાં કાઢી લઈએ, તો અટાણે કાઢી લઈએ.
હા એ તો અટાણે હમણાં કાઢી લે.
એક બે દિન ગામમાં જવાનું થાય ને તો પછી નાખતા આવીશું આપણે સીવડાવો કા.
હા.